તાપી જિલ્લામાં કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. અમિત શાહના નિવેદનને લઈને વિરોધ યથાવત છે, ત્યારે વ્યારા જિલ્લાના સેવા સદન ખાતે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે. અમિત શાહના રાજીનામાની માંગ કરાઈ છે. જિલ્લા પ્રમુખ, પૂર્વ ધારાસભ્ય હાજર રહ્યા. કલેક્ટર કચેરી બહાર સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો હતો.
આજે તાપી જિલ્લામાં જ્યારે અમિત શાહ રાજ્યસભામાં બાબા સાહેબ આંબેડકરની ટિપ્પણી કરવામાં આવી, એમના વિરોધમાં તાપી જિલ્લામાં આજે જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. જ્યારે રાજ્યસભામાં ગૃહમંત્રી તરીકે જે આ ટિપ્પણી કરવામાં આવી એ દેશના નાગરિકો માટે યોગ્ય નથી. અને જ્યારે આટલા મોટા પદ પર જ્યારે ગૃહમંત્રી બેઠા હોય ત્યારે બંધારણ હોય કે લોકશાહી હોય, બચાવવાનું કામ કરવાનું હોય, ત્યારે એક જવાબદાર દેશના જવાબદાર મંત્રી તરીકે જે નિવેદન કર્યું છે એમનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આવનારા દિવસો માટે પણ જ્યારે આવું ને આવું ચાલતું રહેશે તો એને પણ અમે વિરોધ કરવા માટે એની અમારી તૈયારી રહેશે.
આજે જે રીતે અમે વિરોધ નોંધાવ્યો છે, જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત, દેશના જે સર્વોચ્ચ ગૃહમંત્રી કહેવાય અને બંધારણના ઘડવૈયા વિશે નારાજગી બતાવતા હોય, અપમાનિતજનક શબ્દો વાપરતા હોય, એ જરા ચલાવી નહીં લેવાય. એટલા માટે જિલ્લા કોંગ્રેસ સમિતિ આજે સખત વિરોધ નોંધાવે છે. દેશના જે બંધારણ છે, દેશના બંધારણના ઘડવૈયાને માટે આવું અપમાનજનક જો બોલતા હોય, તે પણ ગૃહમાં બોલતા હોય, એ જરા પણ ચલાવી લેવામાં નહીં આવે, એ અમે વિરોધ નોંધાવીએ છીએ.